જસદણના આટકોટ ડીબી પટેલ છાત્રાલયના ટ્રસ્ટી પર હુમલો છાત્રાલયમાં ચાલીસથી પણ વધારે લોકોએ ટ્રસ્ટી પર કર્યો હુમલો ટ્રસ્ટી અર્જણભાઈ રામાણી પર થયો હુમલો હુમલો થતાં હાથના ભાગે ઈજા પહોંચી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ચાલીસથી પણ વધારે લોકો છાત્રાલયમાં ઘૂસી આવ્યા મારામારી કરવા આવેલ લોકો પાસે તીક્ષ્ણ હથિયાર જોવા મળ્યા છાત્રાલયમાં કામ કરતા તમામ લોકોના મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યા આ શખ્સો નંબર પ્લેટ વગરની કારમાં આવ્યા હતા આટકોટની ડીવી પટેલ છાત્રાલયમાં ઓફિસ કામ કરતાં પંદરથી પણ વધારે લોકોને બંધક બનાવવામાં આવ્યા હોવાનું લોકમુખે ચર્ચા જસદણના ઉદ્યોગપતિ રૂડા ભગત દ્વારા દબંગીરી કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું અર્જન રામાણીએ જૂના ટ્રસ્ટી રૂડા ભગત પર કર્યા આક્ષેપ રૂડા ભગતે અગાઉ ટ્રસ્ટમાં ઘણા ગોટાળા કર્યા છે રામાણી બાર વર્ષથી સંસ્થા કેવી રીતે બંધ થાય તેવા પ્રયાસ કરે છે રામાણી મને રાજીનામું આપવા ટોળકીએ ધમકી આપી રામાણી છાત્રાલયમાંથી કોમ્પ્યુટર સીપીયુ તેમજ નેટવર્કિંગનો સામાન લઈને ફરાર થયા જસદણના ઉદ્યોગપતિ છે રૂડા ભગત આટકોટ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી અહેવાલ રિપોર્ટ મુન્નાભાઈ શાસકિયા જસદણ મારું નામ છે અર્જુનભાઈ રામાણી હું ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ છે એ સામાજિક સંસ્થા છે સમજ પટેલ સમાજ ના દાનથી ચાલતી સંસ્થા છે અને એમાં પ્રાઇમરી સેકન્ડરી હાયર સેકન્ડરી અને બાર કોલેજો છે નર્સિંગના ગુજરાતમાં જે કાંઈ કોર્સ ચાલે છે એ અમારી સંસ્થામાં એન એમ નર્સિંગ જીએનએમ નર્સિંગ બીએસસી નર્સિંગ પી બીએસસી નર્સિંગ અને એમએસસી નર્સિંગ સુધીના કોર્સ છે જે બનાવ બન્યો ને એમાં લગભગ પોણા દસ વાગ્યાની આજુબાજુ રૂણા ભગત જે પેલા એ ટ્રસ્ટમાં ટ્રસ્ટી હતા અને ઘણા બધા ગોટાળા કર્યા પછી સુરતના પંચ આવ્યું કિશોરભાઈ માલદાર ગોવિંદભાઈ તોળકિયા સીપી વાનાણી રામજી રધા ઇટાલિયા એ બધાની હાજરીમાં એમને આ સંસ્થામાંથી રાજીનામું આપવા માટે એમણે આદેશ કર્યો રૂણા ભગતને ત્યારથી એ સંસ્થા કેમ બંધ થાય ને એના માટેના સતત છેલ્લા બાર વર્ષથી પ્રયત્નો કરે છે અને એમાં એને સફળતા નહીં મળતા એણે લગભગ ચાલીસથી પિસ્તાલીસ જણાનું ટોળું લુખા માણસોને ભેગા કરી લગભગ બારથી ચૌદ ગાડીઓ કારણ કે ત્રણ ચાર ગાડી અંદર હતી બહાર રાખી હતી બાકીની બધી ગેટની અંદર આવેલી એ આવીને ગેટ ઉપર ચાલીસ પિસ્તાલીસ જણાનું ટોળું આવીને એણે ચોકીદારને પાંચથી પહેલાં મોબાઈલ લઈ લીધા ટોળાએ અને પછી એની ચોકીદારની રૂમમાં સંપૂર્ણપણે આતંકવાદી ઢબથી ચોકીદારોને એના રૂમમાં પૂરી દીધા પછી ત્યાંથી ચારથી પાંચ જણા છે ગેટ ઉપર એના જે આતંકવાદી ટોળકી હતી એ ત્યાં ઊભી રહી અને કોઈ અંદર આવી ન હોય કે બીજું કાંઈ ન થાય એટલા માટે પછી ત્યાંથી રસ્તામાં છેક સુધી બધે એના માણસો ઊભા રહેતા ગયા અને અમારી જે મેઇન ઓફિસ છે એકાઉન્ટ ઓફિસ ત્યાં આવ્યા ત્યાં આવી અને જે કોઈ સ્ટાફ હતો એ બધા પાસેથી મોબાઈલ લઈ લીધા અને બધાને બાંધ પકડી રાખ્યા પૂરી દીધા ત્યાર પછી ત્યાંથી અમારા મારી ઓફિસ સુધી આવ્યા એટલે રૂડા ભગત એની સાથે લગભગ સોળ સત્તર જણા મારી ઓફિસમાં આવ્યા બાકીના બધા રસ્તામાં ગેટ ઉપર હતા એટલે આવીને મેં એમને કીધું કે આવો બેસો પણ એણે આવીને તરત મારી ખુરશી કોલ્ડન કરી લીધી ને હું જ્યાં બેઠો તો એ ટેબલ કોલ્ડન કરી લીધું અને પછી ગમે એવી ભાષામાં પહેલાં મને તો એવું હતું કે કંઈક ચર્ચા કરવા માટે આવ્યા હશે પણ આતંકવાદી ઢબે એનું વર્તન જોઈને દરવાજાને એ બધું બંધ કરવા મિના એવું બધું થયું મારો મોબાઈલ લઈને લઈ લીધા એટલે પછી મને એવું લાગ્યું કે આમાં કાંઈક માથાકૂટ થાય એવું લાગે છે પછી એમણે મને એવું કીધું કે તું અહીંથી રાજીનામું આપી દે ને સુરત વહી જા જો આટકોટ રહીશ ને તો અમે તને મારી નાખશું તારે જીવવું હોય તો આટકોટ રહેવાની જરૂર નથી સંસ્થામાંથી તું રાજીનામું આપી દે તારી જગ્યાએ અમારે ગજેન્દ્રભાઈ રામાણીને બિહારવાનું છે અને બીજું ઘણું બધું છે અપશબ્દોના તે બધી જે ટોળકી આવી હતી ને એ બધું બોલીને બીજી અમારા માથા કુટી થઈ થોડી ઘણી મારા મારીને એવું બધું થયું પણ એ પંદર જણા હતા એટલે અને એ રેકોર્ડિંગ કરતા ગયા જે જે હારા મુદ્દા હોય ને એને જોવા જેવા પછી અપ શબ્દ કરે ત્યારે ઓલાને ભાઈ તું રેકોર્ડિંગ બંધ કરી દે એમ બરાબર પછી મેં એમને એવું કીધું કે તમે ભલે જે કઈ પંદર સત્તર કે જે આવ્યો ને હું તમારે બીતો નથી એક વાત તમે સમજી લો બીજું મારી ઉંમર છે ને એકોતેર વર્ષની છે અત્યારે એટલે હું વહી જાઉં ને તો એ તમે મને કઈ ફેર નથી પડવાનો એટલે તમે એવું માનતા હો કે મારાથી બીવે છે તો ક્યાંય ધાક ધમકી આપી તો એની કોઈ અસર નતા થવાની હા મને એને છે ને એ જપીમાં પછી મેં એવું કીધું કે તમારે વાડીએ કે બીજે મારે એને મને એવી બધી ધમકી આપી ખેતર કે વાડીએ જશે ને તો ત્યાં અમે મારી નાખશું ને સુરત વહી જાય રાજીનામું આપી દે એટલે કીધું ભાઈ તમે જે કઈ કરવું હોય ને વાડીએ આવવાની જરૂર બીજે આવવાની જરૂર નથી અહીં તમે આવ્યા છો ને અહીં તમારે જે કરવાનું એ ચાલુ કર દઉં હું તમારા બીવું છું ને એવી વસ્તુ જ નથી

બરાબર એ સિવાય એને અમારી મેઇન ઓફિસમાં અહીંયા એવા પહેલાં જે એને એમ હતું કે આ બધા સીસીટીવી બંધ થઈ જાય કારણ કે આમ તો ક્વા ડબ્બે જ આ બધું કરેલું એટલે જે સીપીયુ હતું ને એકાઉન્ટ ઓફિસનું એમાં બધા એના જે કાંઈ પૈસા પહોંચ્યું એ બધું ફાટતું હોય વિદ્યાર્થીના એટલે એ સીપીયુ કાઢીને એ લઈ ગયા અને મારી ઓફિસમાં એક વધારાનું સીપીયુ પડ્યું એટલે એને એમ કે આ ઓલા સીસીટીવી અહીંથી ઓપરેટ થતા હશે એટલે એ મારી ઓફિસનું સીસીટીવી લઈ ગયા બીજા કોઈ પાસે ટેલિફોન હતા નહીં એટલે અમે કાંઈ પોલીસને કે સમયસર જાણ ન કરી ગયા એ દરમિયાન કોઈ બહારથી જાણ કરી છે સિસોદિયા સાહેબને પીએસઆઈને એટલે એનો મારા મોબાઈલમાં ટેલિફોન આવ્યો પણ મોબાઈલ તો અમારો એને લઈ લીધો તો અહીં પાછળ પડ્યો તો એને એની પાસે એટલે એણે જોયું તો પીએસઆઈ સિસોદિયા સાહેબ આટકોટ પીઆઈ આટકો પીએસ પોલીસ સ્ટેશન આટકોટ એવું લખેલું હતું એટલે એને ખબર પડી ગઈ કે ભાઈ હવે સાહેબ ગાડી આવી જશે પોલીસની અને લગભગ ત્રીસક મિનિટ જેવું ધમાલ કર્યા પછી લોકો પછી પોલીસની બીકે છે છે એ નીકળી ગયા શું ના તપાસમાં તો કે આખું ઢબે જે કાંઈ કર્યું ને અને બધે મોટા ભાગની ગાડીઓમાં નંબર નો થાય સીસીટીવી માં દેખાય છે અને સીસીટીવી ફૂટેજ તમારે જોતા હશે ને તોય અમે આપશું બરાબર એટલે ખરેખર આવું અહીં તો અમે એનાથી નથી હજી આજની તારીખે બીતા નથી બીજું કરીએ કરી આવો બધું બીજા ભાડુતી માણસો મારફત જે એને કરવું એ કરી શકે એટલે બીજે આવો કોઈ ભોગ નો બને ને એના માટે છે પૂરેપૂરી તપાસ થાવી જોઈએ એમની માનસિક વિકૃતિ શું ના એમાં એવું છે એમાં જે કઈ સિનિયર ટ્રસ્ટીઓ છે ને ફાઉન્ડર ટ્રસ્ટીઓ શિવલાલભાઈ વેકરિયા છે પછી ગોવિંદભાઈ ખૂટ છે જે શિક્ષણ શાસ્ત્રી છે ભક્તિજીવન સ્વામી છે જે આ જમીનનું દાતા છે બરાબર એ સિવાય સુરતના બધા જે મોટા છે ડાયમંડ ઉદ્યોગપતિ કે એ બધા એ ટ્રસ્ટીઓ છે બરાબર એટલે ભક્તિજીવન સ્વામી અરે અમારે વાત થઈ એમાં એવું કીધું એમણે કે આ દીકરીઓની સંસ્થા છે ને આવું કાંઈ ભવિષ્યમાં કોઈ ન કરે એટલા માટે એમ કે ભાઈ રૂડા ભગતને એની જે કંઈ કે આવું કૃત્ય એ કરી ગયું તો એમ કે છાપામાં એની જાહેરાત આપી દીધો અને પોલીસને જાણ કરી દો કે એ ભવિષ્યમાં ક્યાંય આવ્યા કોઈ દીકરીઓને બીજા પ્રશ્નો ઊભા ન થાય